દીકરી, દીકરી, તું હે ને બા અને ફૈબા પાસે જાતી નહીં હો. હને આમ જો હો, તું એની પાસે નો જાતી, તું એને જરાય નથી ગમતી દીકરા હો. નહીં જા ને હવે હો. હે માં Masani Meldi, મારી દીકરીની અને મારી રક્ષા કરજો માં, રક્ષા કરજો.
અરે બા, એ બા, આ તમે શું કામ મારો હો? ઓલી અભાગણી કંકુ ભાભી ક્યાં ગઈ?
અરે દીકરી, ઈ કામ કરતી હોય તો તો મારે જોઈ શું બીજું? કોણ જાણે ક્યાં ગઈ. હવે કામ તો કરું ને, કેટલીક વાર એની વાટ જોઈ. બસ છોકરા લઈને બેઠી છે ક્યાંક.
એ વાત એ સાચી હો બા તારી, પણ હું શું કહું, ભાઈ હમણાં એક તો ભૂખો આવશે, મેં એને હાટુ રોટલા ટીપી નાખ્યા, આ તમે કામ ચાલુ કરી દીધું. તે અભાગણી મરી ક્યાં? એને બોલાવો, કામ નથી કરવું, વાસી પડ્યું હે.
હવે શું ખબર ક્યાં ગઈ હોય બટા, મારે ક્યાં એને ગોતવા જાવી?
આ ઘરમાં તો ઉકેડો પડ્યો હોય એવું લાગે હે મને, અને ઉકેડા જેવું તો ઘર કરી નાખવા બધે બાવા વરી ગયા, નથી ધૂજાળા કરતી કે નથી કઈ કામ કરતી. હા, આ તો કામમાં કુઈતી થઈ ગઈ હે. આ કેવી હે મને ખબર નથી પડતી. આ બોલો,
હવે શું કરી બા? હાલો ભટકાઈ ગયો, કામ તો કરવું પડશે ને આપડે તો. હાલ
બોલાવો એને, કામ શું કામ આપણે કરવું છે? એટલે ઈ હાટુ તો લઈ આવે હે કામ કરવા રાંધવા. હાલો વાડામાં જાય હવે, મૂકો હાવેડો, હાવેડો કોઈ જિંદગીમાં મૂકો નહીં. હાલો બોલાય આ વાડામાં. એ બાબા, આ તો ભગણ આયા ઉડાણી હે. હાલો,
આપણને એમ કે વાસીદા કરવા ગઈ,
આ શું તમને વાસીદા કરીને દેશે? આય, આ શું મહારાણીની જેમ બાઈ ગઈ હો? મહારાણીની જેમ તો આને બેવાની જરૂર હે, તારે બેવાની, તારે બેન ક્યાં જાવ હે? ઘરના કામ કેટલા પડે, તને શરમ નથી આવતી?
અમને એમ કે તું વાસીદા કરવા આવી વાડામાં, અને અહીં તો આ છોકરા લઈને બેહી ગઈ છો.
અરે બા, અરે નણંદબા, હું હજી હમણાં જ બેઠી, આ ગાયુંને બધાયને છોડી અને આ ભેંસુને બધીને ધમાયરી, પછી હું બેઠી હું.
લે, બે ગાયું ને બે ભેહું માં કલાક કરી, અમે રોટલા ઢેબી નાખ્યા, બાએ ઘરનું ફર્યું વારી નાખ્યું. તું આજે ચાર ઢોરા તગડાસ, તું શું કરસ? ટાઢી ઠીબડા જેવી કેમ રેસ? તને શરમ નથી આવતી કે ઘરના કામ પડ્યા હે એમ?
પણ ઘરનું અડધું પડધું કરીને પછી તો આવી હતી વાડામાં.
શું કામ કર્યું?
કપડા વાસણ બધું કરીને તો આવી હતી, ખાલી એક ફળિયું ધોવાનું હતું.
એ જી છે તારા ભાઈડા હાટુ રાંધવાનું જ મેન કામ હે. આ તો અમે કરી નાખે ટેકામાં કરાવત. રોટલા અમે કરીને દીધા, હવે તારે ખાવા જ દેવાનું લાગે, તારે રાંધવાનું નથી થાતું?
અરે નણંદબા, હવે રહ્યો, હવે કાલ પછી હું કરી નાખીશ.
શું કાલ કરી નાખી તમારું કપાળ? બોલ ને મારી માં, બોલ ને કાંઈક. મારે તો તને માથે ટકી ટકીને કેવું પડે. બોલ કે કાંઈક.
એ પણ માણા હોય ને એક વાર કહેવાય, કેટલીક વાર કેવું? રોજે રોજ એક ને એક વાત કહેવાની.
તને ખોટું લાગે, આ માણસ જ છે પણ આ નાક કાન વગરની છે, આને ટોકી ટકીને કેવું પડે. અલે છડુકડી, આ નીચેની ઉતાર ખાટલો કાંઈ તું તારી માં ભેગો લઈને નથી આવી તાર બાયના બાપના ઘરેથી. હાલો આ નાખે એ કરવા માંડ્યું. આ ખાટલા ભરાવા તો જાવ, પાંચસો પાંચસો રૂપિયા લઈ લે હે. શું ખાટલા માથે છોકરાને ધુમકા મારાવા તમારું હું ક્યાં? છોકરી ખાટલા માથે જાતી ને બેવા ને ધુમકા મારવા, નકર તારો ધુમકો નદીમાં વયો જાશે, સમજી ગઈ? નકર એક ફડાકા ભેગો દાંત પાડી નાખીશ તારા.
બસ હો, હવે નહીં ચડવા છોકરીયા, તમારા ખાટલા ઉપર રાખજો તમારી પાસે.
અમારે મા દીકરીને હોવું ક્યાં? તાર માથે હુવી, તારે તો હે ઢબા એક સેટી, અમારે ક્યાં સેટી લેવા જાવી?
એ નણંદબા, એ બા, હવે માફ કરજો બસ, હવે હું એને ઠેકડા નહીં મરાવું.
હા વાંધો નહીં, તે કીધું એટલે તને અત્યારે માફ કરી દે, પણ સાંભળ, અમે કઈ એટલું કરવાનું. આ ઘરમાં રહેવું હોય ને તો જો તારા ઘરમાં આ પગલા કાઢવા હોય ને તો તમ તાર તું નવી નવી ધતિંગ કરતી જાય, એટલે તમે તને ઘરની બહાર કરવાનું. હવે સમજી લેજે ને, માણાના પેટની થાજે. આ ઘરમાં રહેવું હોય ને તો નકર આ ઘરની બહાર અમને કરતા વાર નહીં લાગે. અમે કઈ એટલું કામ કરવાનું, અમે કઈ ને એટલું જ સાંભળવાનું, વરા પડતું અમારે હારે બોલવાનું નહીં, બરાબર? કામ કરવામાં નીકળ હાલ.
મને ભૂખ લાગી હે.
એ ભૂખ લાગી હે તો તું તાર માને ખાઈ જા, બીજું શું થાય? આ રોટલા ખાઈ ખાઈ આમ ખૂટિયા જેવી થાતી જાય ને એની ગગી ભાગ નાખ પડીકા ખાઈ ખાઈને વાસળી જેવી થાતી જાય. અમારે તમારું ખરું શું? ભાઈ મા દીકરી ખાવ ખાવ ખાવ, પણ ઘરમાં જે રાંધી રાંધી ખાવ, અમે રાંધી દે ત્યાં તમે ખાવ. ખાવ કેવી નહીં છો? ભૂખ લાગી ભૂખ લાગી, આમ હાલતી નહીં થાય, ખાવા મન ઘરમાં જાય.
અરે નણંદબા, અરે બા, આ તો છોકરું હે, આ છોકરાને તો ભૂખ તો લાગે ને.
બા આને બોલતી બોલતી ચકતી જાય ને હામું કેવું બોલે, ધીમેથી આમ સીટીઓ લે એવું કરે હામે. અને મારવા વાળી કરો ને કે આ સુધરશે નહીં. હાલો મારો બા એને મારો.
અરે નણંદબા, અરે મૂકો,
શું મૂકો? તને મૂકવા જેવી હે તો તને મૂકી મૂકવા કોની બીયાવાળી કરવાની?
એ મૂકો, મને લાગે હે બા, બા.
શું લાગે તો પણ સમજાય કઈ કઈ નહીં. ઈ આમાં લેવાય બે કાન ભગવાને મસ્તીના ટબા જેવા દીધા હે, હાથીના હાથીના કેમ કાન હોય એવા ફાડિયા જેવા દીધા હે, પણ સાંભળવાનું ક્યાં? બેરું આ કાનમાં સાંભળ્યું, આ કાનમાં કાઢ્યું, ડાયરેક્ટ નદી બહાર. આમ હવે કઈ નહીં, ઈ કામ કરજે ને હાલી નું. એ આ કંકુ હે પણ નકામી નહીં હે. કંકુ તો માથાનું તિલક હોય, પણ તું અમારા નામની કલંક છે, કલંક. ક્યાંથી ભટકાઈ ગઈ?
હે માં મેલડી, હે માં જોહન માં, મારા હાહુન માં નણંદ કેવું દુઃખ આપે હે માં મને. હે માં Masani Meldi, હે માં, અમાર માં દીકરી હામું જોજો માં.
અરે આ શું, મારી દીકરીને સાસરિયામાં આટલા આટલા દુઃખ હે? લાવ હું Masani Meldi મારી દીકરીના વારે જાઉં અને એના દુઃખનો પ્યાલો કરીને પી જાઉં.
એ ક્યાં ગયા કહું છું બેન બા?
કા ભાઈ આવી ગયા તમે?
આવી ગયો દીકરા?
હા આવી ગયો. શું કે ક્યાં ગઈ ઓલી?
ઈ ક્યાં હોય? નવરી બજાર હોય ને, ઈ બેઠી હે વાડામાં આરામથી મહારાણી થઈ.
વાડામાં શું કરે?
ઈ કે હું ઢોરા તગડતી હતી. ઢોરા તગડવામાં કેટલી વાર લાગી ભાઈ? તું તો જાતો જ તું. અરે ભાઈ, ઈ હવાની વાડામાં વાઈ ગઈ હતી ઢોરાનું કરવા. ઈ કે હું વાસીદું કરી નાખીશ, ઢોરા તગડાવીશ. અમે રોટલા કરી નાખ્યા, બાએ ઘરનું કામ વાસી કરી નાખ્યું, ફરિયા વારી નાખ્યા, તો એ જે ઢોરા જ તગડતી હતી. ભાઈ હવે વિચાર કર લે, અમારે કરું તમારે કરું શું? આ જાનો આ દર્દી છે, પગ દુખે તો એનું કોઈ દાદ નથી દેતા અને ઓનું ઝટ કઈક થાય એટલે દાદ દ્યો. તારે શું કરવું હવે એમને કહી દે હાલ.
હા
હે બા, આ બેન સાચું કે હે?
હા દીકરા, સાચી વાત છે. સવારની વહી ગઈ કે હું વાસીદા કરું વાસીદા, અહીંયા જઈને જોયું તો એ ખાટલા ઉપર બેઠી હતી આરામથી છોકરીને ખોરામાં લઈને.
અને હવારમાં પગ દુખતો તો તોય હવારમાં ફરિયા વાળો મેં કીધું મારી માં મૂકી દે, હાવ દુખવા માંડશે તો માયની ને ના હું કરાવ કરાવો. જો હવે એને પગ તું એકવાર
પણ દીકરા કોક આવે તો કેવું ભૂંડું લાગે, આંગણું ખરાબ પડ્યું હોય તો કેવી વાતો કરે માણસ.
તો બા આપણે ઓને ખડકવા રાખીએ હવે રહી.
પણ આટલું બધું થયું, તમારે મને વેલા વાત કરાય ને.
અમને એમ કે આ સુધરશે કાલ સુધરશે, હવારમાં કામ કરવા માંડશે, કાનમાં લેશે, આ કાંઈ કાનમાં જ નથી લેતી. શું કરવું આનું? જરાય નથી લેતી કાનમાં. આપણે ટોકી ટોકીને કહી તોય.
હવે આનું શું કરું તમે જ કયો હવે.
એ હવે અમે કાંઈ નથી કરવાના, તું કર તો હારી વાર હે. હવે આની હવે અમે કંટાળી ગયા, બે હાથ ને ત્રીજું માથું.
બા આને હેને તમે રોટલા દેવાનું બંધ કરો અને બાર ને બાર રાખો, એને ખબર પડે. ભૂખી રહે ને તો આપુડી કામ કરવા માંડશે. આ બે ટકના ધરેન રોટલા ખાય છે ને એટલે કઈ કામ મારો નથી લાવતી બા. હવે એક કામ કરો, આવા દ્યો એને, પછી હું સમજાવું એને. હાલો મારી રીતે
માન ગગ્યું ખાવ ખાવ ને ખાવ, ખાવા સિવાય કાંઈ વાત નથી. એક ખૂટિયા જેવી થતી જાય ને એક વાસળી જેવી થતી જાય. કરું શું? અમે તો અહીંયા ભલે હુકાન લાકડો થતા જાય, ઓલીના દહ દીધે પગ દુખે એનું મારે શું કરું? ખાટલામાં પડી જશે કોઈ ધણી નહીં થાય.
દીકરા મને એમ કે આજ સુધરી જાય કાલ સુધરી જાય, એટલે હું તને કઈ વાત નહોતી કરતી. મને એમ થાય અરે આપણા ઘરમાં કજિયા કંકાસ થાય ને અને બે માણસ સાંભળે એ વાત નોખી, એટલે કઈ નથી કહેતી દીકરા.
આજે નો સુધરે, એ આજે નો સુધરે ને કાલે નો સુધરે, એટલે સમજી લેવાનું કે જિંદગીનું આવ્યું બાઈનું હવે આ સુધરવાની જ નથી આ બાઈ. આનો રસ્તો કરો કાંઈક. આપણે પાણીની કેમ જવા રસ્તો કરે કે આ પાણીને અહીંથી ને જવું પડે, અહીંથી ને જઈને ચીરોડી કરવી પડે, એમ આનો રસ્તો તમારે ખોદવો પડશે તો જ આ રસ્તો જશે ને કે આનો રસ્તો જશે નહીં. હા ભરમાં હવે કંઈક કર તો સારું છે.
એ આવે જો આવે, એની ખેર નથી, આવા દે.
અહીંયા વાય આલી આવે હે ગગીન તેડી, શરમ વગરનું.
હાલો હાલો
લાવ હેતી નથી.
લઈ લ્યો ઘડીક, નકા આ મચારો ખોદર ટીપાઈ જાય.
આ બા અને બેન આ શું વાત કરે છે? આ ભાઈ મને શું કહે કે કઈ કામ નથી કરતી ને હવારની ગાયુંમાં જ છે, હજી આ ઘરના બધા વાસી કામ પડ્યા છે, બેન કે રોટલા મેં કર્યા, આ બધું સાંભળવું શું?
તે અડધું પડધું કરીને પછી તો હું ગઈ હતી ગાયું કરવા બધું.
તો શું બેન ખોટું બોલે હે?
તઈ હું ખોટી જ છું, ઈ એક તાર બાયડી હે, સાચી હે બચારી.
આ બિચારી હા રે ત્યાં રોકાવા આવી તો શું બચાવવા આવી હે?
હવે મારે શું કરવું ઈ મને ખબર નથી પડતી. તું કેમ આટલું બધું ખોટું બોલે? તાર ભગવાનનો ડર તો રાખ. તારા ભાઈડો સામે ઊભો હે, કેમ આટલી બધી ખોટી નહીં થાય? તે શું કામ કર્યું?
અડધું અડધું કરીને તો ગઈ હતી કપડા વાસણ.
શું કર્યું? તે કપડા બાયડ્યું જ કરે કે કોઈની માયું કરવાનું આવે? હવે આન મારા મારી જ કરવી પડશે, આને કાંઈ નહીં થાય. કા શું કે સર્વિસની જરૂર હે?
હવે સર્વિસ ને કે પણ હવે અડધું પડધું કરીને ગઈ હતી. પછી મેં આજે કીધું કે કાલે હું આવીને તો હું રાંધી દઈશ એમ, પણ તમે ન માનતા.
આ અડધા પડધાની જ કરે હે.
એ બેન આ એમને એમ જાણે થોડોક મેથી પાક મળે ને તો એને ખબર પડે, ધોકો લઈ લઈ.
આ મેથી પાક મીકી ચોમાસું આવતા આવતા ખવડાવજો છે, પણ આને જરૂર હે. હાલે ધોકો
આને નથી મારતા એટલે ફાયું જેડું.
મારો દે ધનાધન પીપો આને સુધરજે. હજી કઈ ઓકારો કઈ ને બોલ દે કે હું સુધરી જઈશ એમ. હા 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 નોકર મને અહીંયા હા હા થાય છે. જો મારે ઓલાનો ફોન આવી ગયો તો મારે હું દિવસનો ધોડ ધોડી ભાગવું પડશે. સમજી
હવે હે ને તું ઘરમાં કરતી નહીં અને બહાર ને બહાર પડી રે, બરોબર? તું ને તારી છોકરી ઘરમાં કરતી ને અને રોટલા નો દેતા, એની દઈ દો બા.
રહી ગયા અહીંયા. આને શું કામ તમે પણ કઈ છે? બાકી એક તો હાજો નથી ને તેડીને ઊભા રહી ગયા. અહીંયા રહી જો, ઘરમાં કરતી ને પાણી પીવા હતી ને બે ખોપડા ભેગી જલાઈ દે. આયા માથા હોય તાર હારું કે નતર માનું ઘર માથા હોય કે કોઈ ફરતી નહીં. અને મોટા આવે ગામના એની લાજ કાઢવાની, નકર એક ફડાકા ભેગું પડી જશે. હા મને કેટલી કરી હે બોલ.
દીકરી છાની રહી જા, છાની રહી જા. આજ આપણી પર કેવા દુઃખ છે દીકરી, જોસ ને. હેમાં છાની રહી જા મારી દીકરી, છાની રહી જા હો.
બા હાલો હાલો. એ બા ઓલી અભાગણ તો કંકુડી હુઈ ગઈ હે. હવે એની ગગીને જાય નદીમાં નાખી આવી. ઈ ભલે વાંજણી મરી જાય તે ભલે, જીવે તે ભલે, આપણે એનું કઈ કામ જ નથી. આ ઘરની બહાર મીંડું વારી લેવાનું. ભાઈને અસલ મસ્તીની રૂડી રૂપાડી તમ તારે હું ગોતી દઈશ. તું ચિંતા શું કરસ? ચિંતા જરાય કરતી ને, અસલ હું ગોતી દઈશ. શાંતિને હારી તમ તારે.
હાલ હાલ.
અત્યારે આનું કામ પતાવી. હાલ. જીવવું હોય તો જીવજે, અમારા પનારાથી જાજે તું.
એ અમા ટાઢે પાણી એક ગઈ. હાલો.
એ મારી દીકરી ક્યાં ગઈ? એ બા, એ નણંદ બા,
એ શું થઈ ગયું કંકુ ભાભી, શું થઈ ગયું? ઓલી દીકરી ક્યાં ગઈ?
એ શું થયું વાવ?
એ મારી દીકરી નથી જડતી બા, મારી દીકરી ક્યાં ગઈ?
અરે
અત્યારે ઉઠી ક્યાંય નથી જડતી.
એલે તું રાતે અહીંયા હુતી હતી તો ક્યાં ગઈ? તને એટલી ખબર નથી? તારા ખોરામાં હુતી હતી, ક્યાં ગઈ? હાયમાં, મારા ભાઈની છોકરી કોઈ મૂકી.
એ ક્યાંક જઈને ગો
આ ભાગળ મુયા.
એ ગોતી આવ ક્યાંક જઈને જા.
આને શું કરું? મારી જા, તને કેમ કોઈ ઉપાડી ન ગયું? આ મારા ભાઈની છોકરી ક્યાં ગોતવા જાવી? તું તો મારી મારી જાતો. એ મારી દીકરી, એ અહીંયા આ જમકુ, અમારું ગળામાં કંઈક થઈ જાય. રોમા રોમા, શું શરમ નથી આવતી? રોવી ગોત જાય, ઊભી નહીં થા.
એ સીમાડા કર જોતી તો હોય નથી જઈને ક્યાંક.
આને હું કરું? રોજ તો હારી નહીં લાગ, ગુંડીના પેટની લાગત. મારી ભાઈની ગગીને ખોઈ મૂકી, તું કેમ ખોવાઈ ન ગઈ? ઊભી નહીં રે, ઉપાડી તને કોણ કેમ ન ગયું? આવ લે, હું કરું? મારી છોકરી કોઈ મૂકી. આ મરતી નથી ક્યાંય જાય. રોજે પગડ અહીંયા ગુડે હોતી પાવા.
વહી ગયો વહી ગયો.
પણ બીજું તો ઠીક, મારી ભાઈની છોકરી હતી પણ નાનું
એ પણ વહી ગયો, જોતી નથી તાર કાઢવી હતી ને તું જ નાખી આપણે.
તમારે કામ કટ ખાટો
તો તને હારું આવડે દીકરી, નાટક હારું આવડે, અસલ આવડે નાટક તો.
આ અક્કલ મથી કેવી હે કા? એને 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 એમને હાજી કરો એને શું?
હાચું કે તને પેટમાં ભરતું એવું લાગતું હતું.
અરે અકલ મથી અમે કાકને પાણી પાયા હે તો અમને પાવા આવાસ આજે લે ખબર પડે.
ભલે ગોતે ફાફા મારે આખા ગામમાં.
ગોતવા દેવી હે, હા વાખડીએ લેવી હે, ખબર પડે.
હાલ હવે આપણે ચા પાણી પી લે તો.
આપણે જાવ હોય અત્યારે લસ્સી મંગાવી હે મારે.
હે હા તો મંગાવ.
હાલ ભાઈ લે, તારે જાનું હું કા ગામડે જેમ સા મારે લસ્સી પીવી હે.
હા તો હાલ મંગાવી લાલ.
હાલ ફોન કરું, ભાઈ લેતો આવે.
એ દીકરી, એ દીકરી, મારી દીકરી ક્યાં વહી ગઈ છે? હે માં મેલડી, મારી દીકરી ક્યાં વહી ગઈ છે? મારી દીકરી નથી જડતી. હે માં, એની રક્ષા કરજો, માં રક્ષા કરજો. એ દીકરી, એ દીકરી, એ દીકરી, એ દીકરી.
શું દીકરી દીકરી રાડું પાડસ? જમકુ ક્યાં ગઈ?
અરે કાલ રાતે હું હુતી હતી ને તો આપણી દીકરી ક્યાંક વહી ગઈ છે. મેં ક્યારની ગોતું હું, ક્યાંય મને ન જડી. ઈ સાઈડે મેં બધે જોઈ લીધું.
એ તું એક દીકરીનું ધ્યાન નથી રાખી શકતી, નકરું હુવામાં જ પડ્યું હોય. હવે એક જ યાદ રાખજે, દીકરીને કઈ થયું તો તને મારી નાખીશ. જા દીકરીને ગોત્યા પેલા ગામમાં ગમે છે એના. હા.
અને મારી નાની દીકરીને પણ એની હાહુએ અને એની નણંદે નદીમાં ફેંકી દીધી, પણ હું મેલડી એને સજીવન કરી અને પાછી લઈ આવું.
હે માં મેલડી, હે મારા નોધારાનો આધાર, હે માં, મારી દીકરી નથી જડતી માં, એની રક્ષા કરજે માં, એની રક્ષા કરજે માં. માં હરિયામાં જોશ ને માં, કેવું દુઃખ હે માં. હું હેરાન થતી હતી, મારી છોકરી અત્યારે હેરાન હતી માં. કાલ રાતે ક્યાં વહી ગઈ નથી ખબર માં. માં નણંદ એવી હેરાન કરતા હતા માં. હું ક્યાં ગોતવા જઈશ મારી દીકરીને? એની રક્ષા કરજે માં, એની રક્ષા કરજે. હે માં, મારી દીકરી તો વહી ગઈ, તો હવે હું જીવીને શું કરું માં? હે માં, હવે હું જાઉં મોતને વાલું કરવા માં, હું જાઉં.
અરે મારી દીકરી, હું Masani Meldi તારી માં, હું તને કમોતે નહીં મરવા દઉં મારી દીકરી. હું Masani Meldi આવું છું તારા વારે.
મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં એકાવન હાર.
અરે રોકાઈ જા મારી દીકરી, રોકાઈ જા.
હે માં મેલડી, સાક્ષાત તમે.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા. અરે દીકરી, તું જરા પણ ચિંતા ન કર. જો આવી તારી દીકરી રમતી.
હે મારી દીકરી, એ મારી દીકરી આવી ગઈ. હે માં મેલડી, તમારી જય હો માં, તમારી જય હો. તમે મારી દીકરીની રક્ષા કરી માં, રક્ષા કરી. મારી દીકરી પાછી આવી ગઈ માં. હું ક્યાં ગોતત માં, હું ક્યાં ગોતત એને?
અરે મારી દીકરી, અરે હું મેલડીની દીકરીઓ દુખી હોય અને હું મેલડી પણ દુખી જ હોય મારી દીકરી. અરે મારી દીકરી, હવે તું જરા પણ ચિંતા ન કર મારી દીકરી. હવે તારે આહુણા પાડવાની જરૂર નથી મારી દીકરી. હું મેલડી હવ હારાવાના કરી દઈશ. પેલા તારા ઘરવાળાની બુદ્ધિ ઠેકાણે લાવું અને પછી જો તારી હાહુનો અને તારી નણંદનો વારો.
હે માં મેલડી, મારે આ કેવું દુઃખ હે માં? મારું દુઃખ ભાંગો માં મેલડી, મારું દુઃખ ભાંગો.
ભલે મારી દીકરી, હું મેલડી તો જો તારા દુઃખનો પ્યાલો કરી અને હું પી નો જાઉં તો તો હું લોઢાના દાંતવાળી Masani Meldi નહીં.
એ કેમ ગયા? હે માં, જય હો માં મેલડી, તમારી જય હો. હાલ દીકરી, હાલ હવે આપણે ઘરે.
ગઈ હે છોકરીને ગોતવા, જો ન મળે ને તો એને ઘરની બહાર કાઢું.
અરે હું શમશાનની મેલડી.
અરે સંસારની મેલડી,
અરે હું લોઢાના દાંતવાળી શમશાનની મેલડી.
અરે આ શું થાય છે?
અરે હું ફૂટિયા બોકરાવાળી મેલડી.
એ માં શું થાય છે?
અરે હું Masani Meldi મારી દીકરીની વારે આવી હું. તારી માએ અને તારી બેને તારી દીકરીને નદીમાં નાખી દીધી છે, એટલે તારી ઘરવાળી એને ગોતવા ગઈ છે. તારી ઘરવાળીનો કોઈ વાંક નથી. મારી દીકરીને વગર વાંકે તમે બધાએ માર માર્યો. જાઓ તમે બધા જઈને મારા દીકરીના પગે પડો અને માફી માંગો, નકર હું Masani Meldi તમને કોઈને છોડીશ નહીં.
માફ કરી દ્યો માં, માફ કરી દ્યો. આ શું થાય છે?
લે, આ ક્યાંથી લઈ આવી? ભૂત ભૂત ભૂત! આને તો નદીમાં નાખી દીધી હતી બાપરે.
કા તમે બે મા દીકરી થઈને મારી છોકરી નદીમાં નાખી દીધી હતી ને?
એ અમે કાંઈ નથી નાખ્યું નદીમાં, આ તો ભૂત આવ્યું બાપા.
અમે નાખતા હશે કઈ નદીમાં?
તો તમે નહોતી નાખી, તમને કેમ ખબર પડી કે તમે નાખી દીધી હતી એમ?
એ જાજી, અમારે હમુ લવારી કરતી નહીં. તારી આટલી હિંમત કે તું અમારે હમુ આટલી લવારી કરસ? ઊભી રહે, તારો તો વારો.
અરે મારી દીકરીને રંજાડનાર તમે બે થઈને મારી દીકરીને ખૂબ હેરાન કરી, ખૂબ માર માર્યો, મારી દીકરીને બે ત્રણ દી ખાવાનું આપ્યું, મારી દીકરીને ભૂખી તરસી રાખી અને વગર વાંકે માર માર્યો. હવે જો હું મેલડી તમને તમારા પાપની સજા ન આપું તો તો હું દીકરીના કાપડાની શમશાનની મેલડી નહીં.
એ માં, માં ડોક સીધી નથી થતી. માં,
એ દીકરી, મને કઈ દેખાતું નથી આંખે, મને કઈ દેખાતું નથી.
આ મારા હાથ, મારા હાથ સીધા નથી થતા. માં, માફી માંગી, ઊભા થાવ. માં, માં, મારી ડોક સીધી નથી થતી.
આ દીકરી, શું થયું હશે દીકરી આપણને?
માં, તમને હું થયું?
મને કઈ દેખાતું જ નથી દીકરી, આ આંધળું આંધળું દેખાય.
યા માં, ઈ તો દાગ પડી ગઈ છે મને.
આવજો તો.
માં, મારી તો ડોકઈ વાંકી વળી ગઈ, સીધી નથી થતી. કેમ જોવું બધું?
તમને બેયને તમારા પાપની સજા મળી છે. હવે આખી જિંદગી ભોગવો તમારા પાપની સજા. મારી દીકરીને ખૂબ હેરાન કરી, ખૂબ માર માર્યો. મારી દીકરીને વગર વાંકે તમે લાકડીના ઘા મારી ભૂખ તરસી રાખી. હવે આખી જિંદગી તમે તમારા પાપની સજા ભોગવો.
યો માં, અમને માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો. હવે આવી ભૂલ અમે કોઈ દી નહીં કરી માં, અમને માફ કરી દ્યો. અમારા ભાભીને મારી બેન કોને રાખીશ મોટી. માફ કરી દ્યો માં, માફ કરી દ્યો અમને.
હા માં, અમને માફ કરી દો. હવે મારી વહુ ને મારી દીકરીને ગોણે જ રાખીશ માં, અમને માફ કરી દો. હવે આવી ભૂલ અમે કોઈ દી નહીં કરી માં.
હા માં, માફ કરી દ્યો. અમે અમારા ભાભીની ને તમારી માફી માંગી માં, અમને માફ કરી દ્યો. હવે અમે જિંદગીમાં કોઈ દી આવી ભૂલ નહીં કરી માં. અમારા ભાભીને અમારા ભાભીની જેમ જ હાચવીશ, મારી મોટી બહેનની જેમ જ હાચવીશ, પણ અમને માફ કરી દ્યો માં, અમને હાજર કરી દ્યો માં, અમને માફ કરી દ્યો. આ પીડા અમારાથી સહન ન થતી માં, અમને માફ કરી દ્યો માં, માફ કરી દ્યો.
અરે, પીડા સહન નથી થતી એમ? પણ તમે મારી નાની દીકરીને નદીમાં ફેંકી હતી તો મારી દીકરીની પીડા કેવી થતી હશે? નરાધમ, એટલો પણ વિચાર ન કર્યો.
માફ કરી દ્યો માં, અમને માફ કરી દ્યો. એ ભાઈ, એ ભાઈ,
એ માં, માફ કરી દ્યો માં, ભૂલ થઈ ગઈ. મારી બાને ને મારી બેનને સારું કરી દ્યો માં, અમારી ભૂલ અમને સમજાઈ ગઈ. આવી ભૂલ ક્યારે નહીં કરી. હે માં મેલડી, માફ કરી દ્યો માં, અમને અમારી સજા મળી ગઈ માં, અમને માફ કરી દ્યો.
માં, હવે એને માફ કરજો માં. ગમે એમ તો ઈ મારા માવતર ઠેકાણે કહેવાય અને મારા નણંદ મારી બેન ઠેકાણે કહેવાય. આ મારા ઘરના હે માં, હવે આવી ભૂલ નહીં કરે, એને માફ કરજો માં, એને માફ કરજો.
ભલે મારી દીકરી, તારા કહેવાથી બધાને માફ કરું, પણ જો તમે કોઈ હવે આવી ભૂલ કરી તો હું Masani Meldi જો શમશાનના ખાટલે બાંધી અને તમારા હાડકા પણ ન ચૂહી જાવ તો તો હું Masani Meldi નહીં. કાળ છોડે પણ હું મેલડી ન છોડું.
ખમૈયા કરો માં, ખમૈયા કરો માં મેલડી, ખમૈયા કરો માં, ખમૈયા કરો.
હા માં, અમને માફ કરી દો માં, હવે આવી ભૂલ કોઈ દી નહીં કરી માં.
હા માં, માફ કરી દ્યો અમને, હાથ પગ હાજા કરી દ્યો માં, અમને માફ કરી દ્યો.
અમે
અમે શું કરશું માં, અમને માફ કરી દ્યો.
ભલે, આટલી વાતે મેં મેલડીએ માફ કર્યા.
હે હા હા બા, મારા હાથ પગ હાજર થઈ ગયા, મારું માથું ડોક હાજર થઈ ગયું બા.
એ
મને પગ હાજા થઈ ગયા
હા, મને દેખાવા માંડ્યું બધું.
માં, મેલડીની દયા થઈ ગઈ.
મેલડી
આવી ભૂલ ક્યારેય નહીં કરી.
કોઈ દી નહીં કરી જિંદગીમાં માં meldimaa meldimaa ની જય, મસાની મેલડીની જય, મસાની મેલડીની જય.
બોલો મસાણની મેલડીની જય, મસાણની મેલડીની જય, મસાણની મેલડીની જય.
જય માં મેલડી.
જે કોઈ મારી પૂજા કરશે, મારી ભક્તિ કરશે, હું Masani Meldi સદા એના રખોપા કરીશ. અને જો કોઈ મારા છોરુને રંજાડશે કે વગર વાકેનો વાર પણ વાકો કરશે તો હું Masani Meldi જો એને શમશાનના ખાટલે બાંધી અને એના હાડકા નો પી જાઉં તો તો હું Masani Meldi નહીં.
બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
તથાસ્તુ.
બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય. કંકુ, હવે અમે તને હેરાન નહીં કરી, અમારી ભૂલ અમને સમજાઈ ગઈ.
હા મારી દીકરી આવતી રે, ગમે તેમ તો મારા ભાઈની દીકરી કહેવાય ને બા. હાલ્યો બા, હવે કોઈ દી અમે તને હેરાન નહીં કરી મારી બેન, કોઈ દી તને મારી બેનની જેમ જ રાખીશ હો મારી દીકરી. તને યાદ આવે અમે નદીમાં નાખી દીધી હતી ને, પણ મારી બેન તું હવે એ વિચાર યાદ કર, અમે તને ક્યાંય નહીં નાખી.
છાની રહી જા મારી દીકરી, છાની રહી જા.
ભાભી મને માફ કરી દેજો, હવે હું તમને કોઈ દી હેરાન નહીં કરું ભાભી.
હવે હવ હરાવાના થઈ ગયા તો પ્રેમથી બોલો મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.
મેલડી માની જય, મેલડી માની જય, મેલડી માની જય.